સુરેન્દ્રનગર નજીક સાયલા-લીંબડી નેશનલ હાઈવે પર લક્ઝરી બસ પલટી મારી હોવાની ઘટના બની છે. જણાવી દઉં કે આ ઘટનામાં ત્રીસ મુસાફરો ઈજાગ્રસ્ત થયા.
સુરેન્દ્રનગર નજીક સાયલા-લીંબડી નેશનલ હાઈવે પર એક ગંભીર અકસ્માત થયો, જેમાં ખાનગી લક્ઝરી બસ શામેલ હતી. આ ઘટના વસ્તડી ગામ પાસે બની હતી, જ્યારે બસના ડ્રાઈવરે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો, જેના કારણે વાહન પલટી મારી ગયું. બસમાં પચાસથી વધુ મુસાફરો હતા, જેમણે ધાર્મિક યાત્રા માટે નીકળ્યા હતા. જરૂરી સેવા તાત્કાલિક સ્થળ પર પહોંચી, જેમાં પાંચથી વધુ એમ્બ્યુલન્સોએ ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં ખસેડવા માટે પહોંચી. પ્રાથમિક અહેવાલો મુજબ, આશરે ત્રીસ મુસાફરોને નાની મોટી ઈજાઓ થઈ છે. સદનસીબે અત્યાર સુધી કોઈ જાનહાનિની માહિતી નથી. આ અકસ્માતને કારણે હાઈવે પર ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને પોલીસ દ્વારા બે કલાક પછી સાફ કરવામાં આવ્યો. અધિકારીઓએ આ ઘટનાની તપાસ શરૂ કરી છે, જેથી આકસ્મિકતાઓને રોકી શકાય.